નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. જૂનાગઢમાં ક્રાઈમ બ્રાંચનો સપાટો, જોશીપરામાં ચાલતું જુગારધામ ઝડપાયું. છ આરોપીઓ પાસેથી બે લાખ એકત્રીસ હજારનો મુદ્દામાલ એલસીબીએ જપ્ત કર્યો. જૂનાગઢમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે પોલીસ તંત્રએ કડક કાર્યવાહી કરી છે. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિદેશ નિરીક્ષક નિલેશ ઝાંઝરિયા અને પોલીસ અધિક્ષક સુબોધ ઓડેદરાના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી સફળતા મેળવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે શહેરના જોશીપરા વિસ્તારમાં ચાલતા એક જુગારધામ પર દરોડો પાડી કુલ છ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે રોકડ, મોબાઈલ અને મોટરસાયકલ સહિત કુલ બે લાખ એકત્રીસ હજાર નવસોનો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ પટેલ અને તેમની ટીમ સતત વોચમાં હતી. તે દરમિયાન police sub inspector D K Zala અને તેમની ટીમને બાતમી મળી હતી. આ બાતમી મુજબ જોશીપરા વિસ્તારમાં આવેલા દ્વારકાધીશ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં મારુતિ સ્ટીલ ફેબ્રિકેશન નામની એક દુકાનમાં જુગારનો અખાડો ચાલતો હતો. દુકાનનો માલિક મુકેશ ગોવિંદભાઈ વડાલિયા બહારથી માણસોને બોલાવી ગંજીપાના પાના વડે પૈસાની હારજીત કરીને જુગાર રમાડતો હતો. તે પોતાના આર્થિક ફાયદા માટે નાલના પૈસા પણ ઉઘરાવતો હતો. આરોપીઓ પાસેથી મોટા પાયે મુદ્દામાલ જપ્ત. આ ચોક્કસ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા જુગાર રમી રહેલા કુલ છ ઇસમોને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી રોકડ રકમ, મોબાઈલ ફોન અને મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલા આરોપીઓ મુકેશભાઈ ગોવિંદભાઈ વડાલિયા, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી જોશીપરા, જૂનાગઢ, જુગારનો અખાડો ચલાવનાર. રૂપનારાયણ લક્ષ્મણ મહંતો, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી જોશીપરા, જૂનાગઢ, મૂળ બિહાર. હિતેશ નટવરલાલ રાવળ, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી ઝાંઝરડા રોડ, મૂળ જૂનાગઢ જૂનાગઢ મૂળ મહેસાણા. વિરેન્દ્રસિંહ ખેંગારજી ઓડિયોલ, ઉંમર વર્ષ છત્રીસ, રહેવાસી જોશીપરા, જૂનાગઢ, મૂળ પાટણ. દિનેશભાઈ મણાભાઈ ઠાકોર, ઉંમર વર્ષ તેતાલીસ, રહેવાસી જોશીપરા, જૂનાગઢ, મૂળ પાટણ. મુકેશ ડાયાભાઈ પ્રજાપતિ, ઉંમર અડતાલીસ, રહેવાસી જોશીપરા, જૂનાગઢ, મૂળ પાટણ. ઝડપાયેલા આરોપી પૈકી ત્રણ આરોપીઓ જુદી જુદી આંગડિયા પેઢીઓમાં ખાનગી નોકરી કરતા હતા.
કબજે કરવામાં આવેલ મુદ્દામાલ રોકડ રૂપિયા એકાવન હજાર નવસો, મોબાઈલ ફોન છ નંગ કિંમત રૂપિયા સાઠ હજાર, મોટરસાયકલ ત્રણ નંગ કિંમત એક લાખ વીસ હજાર, કુલ કિંમત બે લાખ એકત્રીસ હજાર નવસો. તમામ આરોપીઓ વિરુદ્ધ જૂનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ ચાર અને પાંચ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ કામગીરીમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector K M Patel, police sub inspector D K Zala, A S I Vijaybhai Badva, Sarmanbhai Solanki અને નિકુલ પટેલ સહિતની ટીમે ભાગ લીધો હતો. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.